પરણીત સ્ત્રીઓ સિંગદાણા બદામ કાજુ પીપરમિન્ટ વગેરે મૂકીને વડની પ્રદક્ષિણા કરતી હોય છે એકસો આઠ પ્રદક્ષિણા ફરતી વખતે વડને સૂતરની દોરી બાંધવા સાથે વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતી જાય છે આ વ્રત કરવાનો મુખ્ય હેતુ પતિના સર્વાંગી વિકાસ તેમજ સંતાનની સર્વ પ્રકારે સુખાકારી થાય તે હોય છે આપણા શાસ્ત્રમાં ઉલ્લેખ કરાયો છે કે ધનવાન રાજકુમારી સાવિત્રી દેવીએ પણ આજના દિવસે વ્રત સંપન્ન કર્યું હતું આજના દિવસે વડ સાવિત્રી વ્રતની કથા વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ શિવજીની પૂજા અર્ચના સાથે શિવજીની મહાપૂજા કરવાનું મહાત્મય રહેલું છે આ વ્રત કરનારી બહેનો ખાસ કરીને ગુજરાત રાજસ્થાન ઉત્તર પ્રદેશ બિહાર અને હરિયાણામાં સવિશેષ જોવા મળે છે

બહેનો એમના અખંડ સૌભાગ્યવતીના વરદાન મેળવવા માટે આ વ્રત કરવામાં આવે છે બ્રહ્મા સાહિત્ય દેવદેવીનું બરાબર છે પરિવાર સુખ શાંતિ માટે આયુ આરોગ્ય તંદુરસ્ત સુખ શાંતિ વિદ્યા અક્ષય પુણ્ય સકલ મનોકામના બધી પૂરી થાય એના માટે આ વ્રત ધરાવવામાં આવે છે ખાસ કરીને અખંડ સૌભાગ્યવતી વ્રત નું વરદાન મળે એના માટે આ બ્રહ્માસ્થિત દેવદેવી નું પૂજન કરવામાં આવે છે

આ વ્રતમાં પૂજાપો વડ ની પૂજા કરવામાં આવે છે અને વડને સુતરના દોરા વડે એકસો આઠ કે જેની પોતાની યથાશક્તિ પ્રમાણે એકસો આઠ પ્રદક્ષિણા કરવામાં આવે છે અને પતિના લાંબા આયુષ્ય અને સારા સારા આરોગ્ય માટે કામના કરવામાં આવે છે આમ તો ત્રણ દિવસનું આ વ્રત છે અને આવતીકાલે પૂનમ પછી પડવાના દિવસે ફરાળ કરવામાં આવે પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં મોટે ભાગે એક જ દિવસે આ વ્રત કરવામાં આવે છે એટલે પૂનમ દિવસે સવારથી સ્ત્રીઓ નકરડા ઉપવાસ કરે પૂજા કરે વાર્તા કરે અને આખો દિવસ આ રીતે પોતાના પતિના લાંબા આયુષ્ય અને સારો આરોગ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે વ્રત લગભગ એવું કહેવામાં આવે છે કે એકવાર કર્યા પછી તમારાથી બને ત્યાં સુધી આખી જિંદગી શક્ય હોય ત્યાં સુધી કરવું જોઈએ